નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગારિયાધારના સ્વાતંત્ર્ય સેનાની શંભુશંકર ત્રિવેદીના નામની તખ્તી ગારિયાધારની ખારો નદી પાસે તૂટેલી સ્થિતિમાં મળી આવતા બ્રહ્મ સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. ગારિયાધારના સ્વાતંત્ર્ય સેનાની શંભુશંકર ત્રિવેદી સહિતના નામની તખ્તી ગારિયાધારના બસ સ્ટેન્ડ પાસે અગાઉ મૂકવામાં આવી હતી. ત્યારબાદ આ તખ્તી અન્ય સ્થળે ફેરવવામાં આવી હતી. હાલમાં આ તખ્તી ગારિયાધારની ખારો નદી પાસે તૂટેલી સ્થિતિમાં મળી આવતા બ્રહ્મ સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. આ મામલે બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. સ્વાતંત્ર્ય સેનાનીની નવી તખ્તી બનાવી મૂળ સ્થાને મૂકવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.